આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, મનમાં ખોટા વિચારો ભરેલા હોય, નકામા વિચારો ભરેલા હોય એ બહાર કાઢો અને પછી નવું શીખો. મિત્રો, આપણને ખબર જ છે કે હંમેશા કોઈ પણ વખતે આપણા મગજમાં જો ખોટા તર્કો ગોઠવાઈ ગયા હોય અને એ તર્કો કાઢ્યા સિવાય જો આપણે એના અનુસંધાનમાં આપણે કોઈ શિક્ષણ લઈએ તો આપણું મન કન્ફ્યુઝ થાય અને આપણા મનની અશાંતિ પણ ઊભી થાય. આ વાતને સમજાવવા માટે મારે એક જૈન ગુરુ નાન ઇન એના વિશે વાત કરવી છે. નાન ઇન એ જૈન ધર્મની અંદર ખૂબ ઊંચાઈ પર હતા અને જૈન ધર્મના જે બધો જ જે બાબતો હતી એના વિશે એની પોતાની જાણકારી કદાચ સૌથી વધારે સારી હતી. કોઈ એક વખતે એક અધ્યાપક, બહુ વિદ્વાન અધ્યાપક, એની પાસે જાય છે કે મેં જૈન ધર્મ વિશે ખૂબ વાંચ્યું છે, મેં જૈન ધર્મગુરુ ઉપર કેટલાક પુસ્તકો પણ લખ્યા છે, મેં જૈન ધર્મ ઉપર કેટલાક પ્રવચનો આપ્યા છે, પણ હજી મને એમ થાય છે કે હું એટલો બધો સ્પષ્ટ નથી, તો મને તમે જૈન ધર્મ વિશેની જે ખરેખર સાચી ભૂમિકા છે એ મને તમે સમજાવો. ત્યારે પહેલાં જે નાન ઈન હતા એણે એમ કીધું કે તમે જૈન ધર્મ વિશે જો આટલું બધું જાણતા હો તો મને નથી લાગતું કે તમારે હવે કોઈ જાણવાની જરૂરિયાત હોય. ત્યારે ફરીવાર પેલા અધ્યાપક કહે છે, પણ મને મારા મનમાં સ્પષ્ટ થતું નથી, અને જો સ્પષ્ટ થતું ન હોય તો મારે કેવી રીતે વધારે વાતો કરવી? ત્યારે પહેલાં નાન એને એમ કીધું કે ભાઈ, આના માટે એક જ રસ્તો છે કે તારા મનમાં જે જૈન ધર્મ વિશેના જે કન્સેપ્ટો પડેલા છે, જે તર્કો પડેલા છે, એ તર્કો તું પહેલાં કાઢી નાખ અને પછી હું તને જો જ્ઞાન આપું તો કદાચ તને જૈન ધર્મનો કન્સેપ્ટ એકદમ ક્લિયર થાય. બાકી તારા મનમાં તો ખોટા તર્કો ઘૂસી ગયા, એટલે તું એને ખાલી કર. પેલો અધ્યાપક જાય છે, પાછો આવે છે અને કહે છે કે મારા મનમાંથી તર્ક નીકળતા નથી. ત્યારે એ જૈન ધર્મના ગુરુ જે નાન ઇન હતા એણે એમ કીધું કે તો પછી હું તને કાંઈ માહિતી આપી શકીશ નહીં, પણ એક વાત છે કે હું તને એક પછી એક મુદ્દો બતાવતો જાઉં, એટલે તું એક મુદ્દા ઉપરના જેટલા તર્ક તારા મગજમાં છે એ ખાલી કરી નાખ, માત્ર એટલા પૂરતા જ, અને પછી હું તને નવા તર્ક આપું. તો કે આ એ કદાચ પ્રયત્ન થશે. એટલે એક પછી એક ધર્મના સિદ્ધાંતોની વાત શરૂ કરતા પહેલાં એ એમ કહે છે કે આ બાબત વિશે તારા મનમાં શું ભરેલું છે એ તું સંપૂર્ણપણે કાઢી નાખ અને હું તને જે આપું છું એ જગ્યા ઉપર તું મૂકી દે. અને આમ કરતાં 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 ખરેખર એના મનમાં જૈન ધર્મ વિશેનો ખ્યાલ એકદમ ક્લિયર થઈ ગયો. આ વાર્તા આપણને શું સૂચન કરે છે? કે આ વાર્તા આપણને એમ સૂચન કરે છે કે તમારે જે ક્ષેત્રનું જ્ઞાન મેળવવાનું હોય એ ક્ષેત્રના જો ખોટા તર્કો તમારા મગજમાં પડ્યા હોય તો તમે સાચા તર્કો લઈ નહીં શકો, કારણ કે સાચા તર્કો કોઈ બતાવશે એટલે તમારે અંદર પડેલા તર્ક એનો વિરોધ કરશે અને એકબીજા વિરોધ કરવાને કારણે તારા મનમાં એકદમ અસ્તવ્યસ્તતા ઊભી થશે. એટલે તમારે જો શીખવું હોય તો પાયાથી જ તમે શીખવાનો પ્રયત્ન કરો, એકદમ મૂળમાંથી જ તમે શીખવાની શરૂઆત કરો અને શીખતી વખતે પણ એકદમ ઉચ્ચ કક્ષા કે જેનું પૂરેપૂરું જ્ઞાન છે એની પાસેથી જ શીખો, તો જ તમારા મનમાં ગોઠવાશે એમ આ વાર્તા આપણને સજેસ્ટ કરે છે. અને ક્યારેય પણ આપણે શીખવાની વાત આવે ત્યારે સાવ મનમાંથી બધી જ તર્કો ખાલી કરી અને પછી શીખવા માટેનું વિચારીએ તો આપણને નવું જાણવાનું મળશે. સૌને ધન્યવાદ.